ગૌરક્ષક સેવા સંઘની શરૂઆત અંદાજે છ થી સાત મહિના પહેલા જ કરવામાં આવી છે. આ સંસ્થાનો ઉદ્દેશ્ય ગૌ માતાની રક્ષા અને સેવા કરવાનો છે. આ ગ્રુપમાં ahmedabad અને તેની આસપાસના ગામોના દસ હજારથી વધુ સભ્યો જોડાઈને ગૌ માતાની સેવા અને રક્ષાનું કાર્ય કરી રહ્યા છે. આ ગ્રુપ દ્વારા બીમાર ગાય, રસ્તે રઝળતી ગાયો તથા દૂધ ન આપનારી ત્યજી દીધેલી ગાયો અને અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલી ગાયોને નિઃશુલ્ક સારવાર કરવામાં આવે છે. સૌથી ખાસ વાત તો એ પણ છે કે આ ગ્રુપ દ્વારા કતલખાને જતી ગાયોને પણ બચાવવામાં આવી રહી છે.
આ મારા સંસ્થાના અલગ અલગ હોદ્દેદાર છે જે આ સંસ્થામાં કાર્ય કરી રહ્યા છે. અમારો સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે ગૌ માતાની સેવા અને ગૌ માતાની રક્ષા. ahmedabad જિલ્લાના અને ahmedabad જિલ્લાની આસપાસના કેટલાય ગામડાઓમાં અકસ્માત, રાત્રિના દરમિયાન ગૌ માતા ગૌ માતાનો અકસ્માત થાય છે. એના સિવાય રસ્તે રખડતી ગાયો છે, ત્યજી દીધેલી ગાયો છે, આની અમે સાર સંભાળ રાખવાનો અમારો મુખ્ય ઉદ્દેશ છે. અને અમારી પોતાની એક ગૌશાળા છે જે મહેમદાબાદમાં આવેલી છે. આ ગૌશાળામાં અત્યારે અમે ચાલીસથી બેતાલીસ જે ગૌ માતા છે એમને રાખવામાં આવી છે. એ ગૌ માતામાં બધી ગાયો જે ત્યજી દીધેલી છે, જે દૂધ નથી આપી શકતી, જેનો અકસ્માત થયો છે, જેની અમે સાર સંભાળ રાખીએ છીએ, જે બીમાર છે, જે નિરાધાર છે, એની અમે શાળામાં એમને રાખવામાં આવી છે. અને અમારા જે ટીમ છે એનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે ગૌ માતાની રક્ષા અને ગૌ માતાની સેવા. અત્યારે હાલમાં જે ગૌશાળાનું અમે નિર્માણ કરી રહ્યા છે, બે હજાર પચીસ જાન્યુઆરીમાં અમે એનું કાર્ય શરૂ કરીશું. એ ahmedabadના એસજી હાઈવે ખાતે વાયએમસીએ ક્લબની સામેની સાઈડે અમારા જે ગ્રુપ છે, એમની જે જમીન છે, અમારી જે જમીન છે, એના અમુક ભાગમાં અમે ગૌશાળાનું નવું નિર્માણ કરવા જઈ રહ્યા છે. અમારી જે ટીમ છે એ અમારી ટોટલ ahmedabad જિલ્લામાં અને ahmedabad જિલ્લાના આજુબાજુના જે ગામડા છે એની અંદર અત્યારે ટોટલ એક હજાર જે છે એ એક હજાર કાર્યરત છે અમારા રક્ષકો. અને અમારી જે ટીમ છે એ ટીમ દ્વારા હવેથી હવેના નવા લોકોને જઈને અમારું જે સંગઠન, જે અમારું રક્ષકો છે એ સમજાવીને અમે એક નવી ટીમ બી ઊભી કરીએ છીએ કે જલ્દીથી આ સંદેશો લોકો સુધી પહોંચે. અને જિલ્લામાં કે ગુજરાતને બી અમે કવર કરવા જઈ રહ્યા છે કે કોઈ બી ગુજરાતમાં ક્યાંય બી આવો કોઈ કિસ્સો બને તો અમારો જે હેલ્પલાઇન નંબર છે, હેલ્પલાઇન નંબર પર કોલ કરીને અમને જણાવે તો ત્યાં જઈને અમે જે બી આગળની જે કાર્યવાહી હોય, સાર સંભાળ રાખવાની કે અકસ્માત થયું હોય તો એનું સારવાર કરવાની, એ બધી કાર્ય કાર્ય અમે આગળ વાત ચાલી રહી છે.